31મી ડિસેમ્બર વર્ષના અંતિમ દિવસે વડાપ્રધાન મોદીના મન કી બાત કાર્યક્રમનો 108મો એપિસોડ VADODARAના શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે યોજાયો હતો. 31મી ડિસેમ્બર વર્ષના અંતિમ દિવસે વડાપ્રધાન મોદીના મન કી બાત કાર્યક્રમનો 108મો એપિસોડ VADODARAના શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ તેમજ પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી સહિત સંગઠનના કાર્યકર્તાઓ તેમજ વોર્ડ પ્રમુખ, મહામંત્રી સહિતની ટીમ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહી હતી.
આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા વિશ્વમાં એક અભિનવ પ્રયોગ કે જેમાં દેશના વડાપ્રધાન નાગરિકો સાથે સીધો સંવાદ કરે, એની 108મી કડી જ્યારે મન કી બાતનો કાર્યક્રમ આજે હતો. આખા દેશમાં આ કાર્યક્રમ દરેક ગલીમાં, દરેક વિસ્તારોમાં જોવાય છે, ત્યારે VADODARA શહેરમાં તેનું અલગ પ્રકારે આયોજન કરવામાં આવેલ છે. આપણે બધા જ જાણીએ છીએ કે 22મી જાન્યુઆરીએ પ્રભુ રામચંદ્ર જ્યારે તેના નિજધામમાં બિરાજવાના છે, ત્યારે આ કાર્યક્રમ અલગ એટલા માટે છે કે VADODARA શહેરના તમામ પ્રાચીન રામ મંદિરોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ વિસ્તારમાં એટલે કે વોર્ડ નંબર 14માં વર્ષો જૂનું રામ મંદિર છે, શિરગાંવકરનું રામ મંદિર છે, જેમના હાલના સંચાલક રાઘવેન્દ્રજી છે. અમારા એવું કહીએ કે VADODARA શહેરના 3થી 4 પેઢીના બાળકોને સંસ્કૃત શીખવાડવામાં અહીંયા આવતું હતું અને અહીંયા જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે આ કાર્યક્રમમાં ખુદ રાઘવેન્દ્રજી પણ ઉપસ્થિત છે અને તેની સાથે સાથે 108 GUJARATમાં અને હવે આખા દેશમાં આ 108 નંબર જેનાથી ઓળખાય છે એવું મહત્ત્વની ઇમરજન્સી સેવાઓમાં જે વર્ષોથી કામ કરી રહી છે, હવે 108ના બે ડ્રાઈવરોનું આજે અહીં સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે સિનિયર સિટીઝન્સ છે આ વિસ્તારના, તેઓને 108 મણકાની માળા અર્પણ કરવામાં આવી. આજના દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શરીર માધ્યમ ખલું સર્વ સાધે, એટલે કે શરીર સારું હશે તો બધું જ સારું છે, આ મૂળ મંત્રને પ્રતિપાદિત કરતો જ્યારે આ મન કી બાતનો કાર્યક્રમ હતો ત્યારે અહીંયા આવેલા અને આખા દેશના તમામ લોકો, ખાસ કરીને યુવાનો, આમાંથી એક પ્રેરણા લઈ રહ્યા છે અને પોતાના શરીરની તંદુરસ્તી સાથે મનની તંદુરસ્તીમાં કેમ આગળ વધી શકાય તેના માટે બધા જ આગળ વધી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.